ચાલો, સ્વાગત છે મિત્રો લાઈવમાં તમારું. ચલો, ફટાફટ કોમેન્ટમાં નામ લખી દેજો તમારું. ચાલો, કોમેન્ટ કરો તમારું નામ. ચાલો, સ્વાગત છે બધા મિત્રોનું. ફટાફટ કોમેન્ટમાં નામ લખી દેજો તમારું. ડ્રીમ્સ, ડ્રીમ્સ એવું લખવાનું છે કે સપના? ચાલો, સપના ગુજરાતીમાં કોમેન્ટ કરો. કાજલ, ગુજરાતીમાં કોમેન્ટ કરો તો કાજલ, ગુજરાતી ભાષામાં કોમેન્ટ કરો.
યસ, ચાલો સ્ક્રીન ઉપર બે વાર અડીને લાઈક આપો. ગુજરાતીમાં કોમેન્ટ કરો. શું લખવાનું છે આમાં? ડ્રીમ્સ એવું આવ્યું છે, એટલે કે ડ્રીમ્સ લખવાનું છે. ચાલો ફટાફટ કોમેન્ટમાં નામ લખો. ચાલો, આભાર લાઈક બદલ. સ્ક્રીન ઉપર બે વાર અડશો એટલે લાઈક આવી જશે. ચાલો કાજલનું પણ નામ લખી નાખીએ, કાજલ. આભાર તમારો કોમેન્ટ બદલ. ચાલો સ્ક્રીન ઉપર બે વાર અડીને લાઈક આપતા રહેજો મિત્રો. કોમેન્ટમાં ફટાફટ નામ લખો. ચાલો આગળનું નામ લખો. ચાલો રાકેશ, રાકેશ. ચાલો જય માતાજી, જય માતાજી ભાઈ, જય માતાજી ભાઈ. ઓકે, ચાલો કાજલ, ચાલો કાજલ આવી ગયું. જય માતાજી ભાઈ. જયપાલસિંહ, સ્ક્રીન ઉપર બે વાર અડીને લાઈક આપી દેજો. સ્ક્રીન ઉપર બે વાર અડશો એટલે લાઈક આવી જશે. ચાલો ફટાફટ કોમેન્ટમાં નામ લખતા રહેજો. ચાલો thank you Kajal comment બદલ. ચાલો આગળનું નામ કોમેન્ટ કરજો ફટાફટ. ચાલો સપના, કેશુ ભારતી. ચાલો Keshu Bharti, thank you comment બદલ. Thank you comment બદલ કેશુ ભારતી. સ્ક્રીન ઉપર બે વાર અડીને લાઈક આપજો. ચાલો ગોપી, સ્વાગત છે તમારું લાઈવમાં ગોપી. ગોપી, સ્ક્રીન ઉપર બે વાર અડીને લાઈક આપી દેજો. ચાલો લાઈક આપો, સ્ક્રીન ઉપર બે વાર અડીને લાઈક આપવાનું રહો. ચાલો આભાર, કોઈકની લાઈક આવી ગઈ છે. Welcome મિત્ર ઠાકોરભાઈ. ચાલો ફટાફટ સ્ક્રીન ઉપર બે વાર અડીને લાઈક આપો અને કોમેન્ટમાં તમારું નામ લખી દો. ચાલો ચાલો, જેટલા લાઈક વધુ આવશે એટલા જ આપણા વ્યૂ વધુ આવશે, એટલે તમારે લાઈક આપતું રહેવાનું છે. ચાલો ગોપી ઠાકોર. ગોપી તો આપણે આગળ લખ્યું જ છે, અહીંયા ઠાકોર લખી નાખીએ એટલે બે નજીક નજીક જ છે. ગોપી ઠાકોર. ચાલો Gopi Thakor, thank you comment બદલ. ગોપી દેવ. ચાલો Dev, thank you Dev comment બદલ. Welcome Gopi. Screen ઉપર બે વાર અડીને લાઈક આપવાની છે અને કોમેન્ટમાં નામ લખતું રહેવાનું છે તમારું. ચાલો ચાલો દેવ. ચાલો આગળનું નામ કોમેન્ટ કરો ફટાફટ. ચાલો રુદ્ર દેવ આવી ગયું. આ રુદ્ર, પછી દેવાંગી. ચાલો દેવાંગી. ચાલો રુદ્ર આપણે શોર્ટ વિડીયોમાં મૂકેલું છે. ચાલો મહાદેવ. ચાલો મહાદેવ, મહાદેવ. લાવા. ચાલો લાવા ગુજરાતીમાં કોમેન્ટ કરો તો. રાવળ. ઓકે, ચાલો રાવળ, રાવળ. ચાલો રાવળ દેવ. સ્ક્રીન ઉપર બે વાર અડીને લાઈક આપતા રહેજો. ચાલો દેવાંશી, દેવાંગી, દેવાંશી, રુદ્ર. ચાલો દેવાંશી. ચાલો કોઈ લાઈક જ નથી આપતું ગોપીબેન. ચાલો સ્ક્રીન ઉપર બે વાર અડશો એટલે લાઈક આવી જશે. જેટલા નામ લખ્યા એટલી તો લાઈક આપો યાર. ચાલો રામદેવ પીર, જય રામદેવ પીર. ચાલો જય રામદેવ પીર. સ્ક્રીન ઉપર બે વાર અડીને લાઈક આપતા રહેજો. જય રામદેવ પીર.
ચાલો, આગળનું નામ કોમેન્ટ કરી દો. જય ચામુંડા, જય મા ચામુંડા. ચાલો, જય મા ચામુંડા. આભાર, thank you. ચાલો, આગળની કોમેન્ટ વિષ્ણુ. ચાલો વિષ્ણુભાઈ, thank you comment બદલ. સ્ક્રીન ઉપર બે વાર અડીને લાઈક આપી દેજો વિષ્ણુભાઈ. સ્ક્રીન ઉપર બે વાર આવી રીતે અડશો એટલે લાઈક આવી જશે. ચાલો, ફટાફટ આગળ કોમેન્ટ કરો. ઠાકર, ચાલો ઠાકર. ચાલો ઠાકર. ચાલો ઠાકર. લાઠિયા દેવ જગદીશભાઈ. ચાલો, પહેલાં લખીશું લાઠિયા દેવ, અહીંયા લખીશું જગદીશભાઈ. ચાલો, લાઠિયા દેવ જગદીશભાઈ, સ્ક્રીન ઉપર બે વાર અડીને લાઈક આપી દેજો. લાઠિયા. ચાલો, હરે કૃષ્ણ. ચાલો, હરે કૃષ્ણ. જય મેલડીમાં. જય મેલડીમાં. ચાલો મહાકાલ, સ્ક્રીન ઉપર બે વાર અડીને લાઈક આપતું રહેવાનું છે. મહાકાલ. ચાલો મિત્રો, સ્ક્રીન ઉપર બે વાર અડીને લાઈક આપી દેજો. ચાલો, જય મહાકાળીમાં. જય મહાકાળીમાં. જયદીપ. ચાલો, ચાલો જયદીપ. મયુર, સ્ક્રીન ઉપર બે વાર અડીને લાઈક આપતા રહેજો. મયુર. ચાલો મયુર. જય શ્રી ગુરુ, સ્ક્રીન ઉપર બે વાર અડીને લાઈક આપી દેજો. જય શ્રી ગુરુ. જય શ્રી ગુરુ. તુલસી, સ્ક્રીન ઉપર બે વાર અડીને લાઈક આપતા રહેજો. તુલસી. ચાલો તુલસી. પૂજા. પૂજા, સ્ક્રીન ઉપર બે વાર અડીને લાઈક આપી દેજો. આશીષ. ચાલો આશીષ. સિદ્ધાર્થ. ચાલો સિદ્ધાર્થ, thank you comment બદલ. ધ્રુવી. ચાલો ધ્રુવી. ધ્રુવી, thank you comment બદલ ધ્રુવી. ચાલો Dhruvi, Siddharth, Ashish, thank you comment બદલ. Dhruvi, Siddharth, Ashish, thank you. ચાલો ભારગીત, આગળનું નામ લખીશું ભારગીત. ચાલો ભારગીત. પૃથ્વી. ચાલો પૃથ્વી. ફ્રી ફાયર ગેમર. ચાલો ફ્રી ફાયર ગેમર. ચાલો ફ્રી ફાયર ગેમર. જય ખૂંખાર મેલડી. ચાલો જય ખૂંખાર મેલડીમાં. ચાલો જય ખૂંખાર મેલડીમાં. મિત્રો, સ્ક્રીન ઉપર બે વાર અડીને લાઈક આપતા રહેજો. જય શ્રી ગુરુ ધૂંધળીનાથ. જય શ્રી ગુરુ ધૂંધળીનાથ, thank you comment બદલ. સ્ક્રીન ઉપર બે વાર અડીને લાઈક આપતા રહેજો. હસમુખભાઈ. ચાલો હસમુખભાઈ, સ્ક્રીન ઉપર બે વાર અડીને લાઈક આપી દેજો.
ચાલો હસમુખભાઈ, સ્ક્રીન ઉપર બે વાર અડીને લાઈક. ગિરીશ ખુશાલ, પછી ગિરીશ. ચાલો ખુશાલ, ખુશાલ, ગિરીશ, સ્ક્રીન ઉપર બે વાર અડીને લાઈક આપતા રહેજો. ગિરીશ, ચાલો ગિરીશ, ખુશાલ, હસમુખભાઈ, કેતન. ચાલો કેતન, સ્ક્રીન ઉપર બે વાર અડીને લાઈક આપી દેજો. કેતન. ચાલો ગૌતમ, ગૌતમ, સ્ક્રીન ઉપર બે વાર અડીને લાઈક. કિશન વિશુ. ચાલો Kishan Vishu, Kishan Vishu, thank you comment બદલ. હા, કિશન વિશુ આવી ગયું. પીપળી ધામ. ચાલો પીપળી ધામ, પીપળી ધામ. ચાલો પીપળી ધામ, સ્ક્રીન ઉપર બે વાર અડીને લાઈક. ચાલો આગળની કોમેન્ટ કરો ફટાફટ મિત્રો. ચાલો આભાર લાઈક બદલ. જે મિત્રોએ લાઈક આપ્યું એમનો આભાર. કર્તવ્ય. ચાલો કર્તવ્યનું નામ લખવાનું છે આપણે. કર્તવ્ય, આ એક ખાનું ખાલી રાખવાનું છે, સ્પેશિયલ નામ લખવાનું છે. સુપર સેટ કરીને એમનું કર્તવ્ય, અહીંયા એમનું સુપર સેટ અલગ કલરથી નામ લખવાનું છે સુપર સેટવાળાનું. ચાલો આગળનું નામ ફટાફટ કોમેન્ટ કરી દેજો. કર્તવ્ય, કિશન વિશ્વ આવી ગયું. ચાલો દીપ્તિ, સ્ક્રીન ઉપર બે વાર અડીને લાઈક આપી દેજો. ચાલો દીપ્તિ, સ્ક્રીન ઉપર બે વાર અડીને લાઈક આપી દેજો. ભાવનગર જિલ્લો. કિશન વિશુ આવી ગયું તમારું, કિશન અને વિશુ. જય વેલનાથ. ચાલો જય વેલનાથ, જય Velnath. Aryan, Aryan, thank you comment બદલ આર્યન. સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરીને લાઈક. જતુભાઈ ગુજરાતીમાં કોમેન્ટ કરો. આર્યન, સ્ક્રીન ઉપર બે વાર અડીને લાઈક. ચાલો જય બાબારી. ચાલો જય બાબારી. મારું નામ તો લખો મહિરાજ. ઓકે ચાલો મહિરાજ.
ચાલો મહિરાજ, ચાલો મહિરાજ, તમારું નામ આવી ગયું, લાઈક આપી દો મહિરાજ. યુવરાજ, સ્ક્રીન ઉપર બે વાર અડીને લાઈક આપતા રહેજો વાલા. ચાલો યુવરાજ ને મહિરાજ, સ્ક્રીન ઉપર બે વાર અડીને 10 લાઈક પૂરી કરો. ચાલો યુવરાજ, મહિરાજ, સ્ક્રીન ઉપર બે વાર અડીને લાઈક આપો, 10 પૂરી કરો. ચાલો નિખિલ, ચાલો નિખિલ, નિખિલ, સ્ક્રીન ઉપર બે વાર અડીને લાઈક આપતા રહ્યો. યુવરાજ, ઋષભ, ઋષભ, ચાલો ઋષભ, જહીન, ચાલો જહીન, ચાલો જહીન, સ્ક્રીન ઉપર બે વાર અડીને લાઈક આપી દેજો જહીન. ચાલો જીનલ, સ્વાગત છે તમારું લાઈવમાં જીનલ. સ્ક્રીન ઉપર બે વાર અડીને લાઈક આપી દેજો જીનલ. ચાલો પ્રકાશ પરમાર, પ્રકાશ, ચાલો પ્રકાશ પરમાર, પ્રકાશ પરમાર, સ્ક્રીન ઉપર બે વાર અડીને લાઈક આપી દેજો.
ઓકે, ચાલો, સોરી. ચાલો, thank you, બધાનો આભાર. ચાલો ધનજી, રિષભભાઈ, તમારી કોમેન્ટ જોઈને ખૂબ જ ખૂબ જ ખુશી મળી મિત્ર. ચાલો પ્રકાશ પરમાર, પ્રકાશ, ચાલો પ્રકાશ પરમાર, જેડી બાપુ, ચાલો JD Bapu, thank you comment બદલ. ચાલો પ્રકાશ પરમાર ટડાવ, thank you મિત્ર કોમેન્ટ બદલ પ્રકાશભાઈ, આભાર તમારો. અરુણ, ચાલો અરુણ સોલંકી, એક એક નામ લખો ને તો સારું લખાય. અરુણ સોલંકી, ચાલો Arunbhai Solanki, thank you comment બદલ, આભાર તમારો. ચાલો રોનક, ચાલો રોનકભાઈ, આભાર તમારો. દેવેન, ચાલો દેવેન, ચાલો દેવેન, thank you comment બદલ. ચાલો કેવલ બાપુ, ચાલો કેવલ બાપુ, thank you comment બદલ કેવલ બાપુ. સ્ક્રીન ઉપર બે વાર અડીને લાઇક આપતા રહેજો. ચાલો મલ્લા, સ્ક્રીન ઉપર બે વાર અડીને લાઇક આપતા રહેજો વાલા. ચાલો મલ્લા, યુવી રાજપૂત. ચાલો UV Rajput, thank you comment બદલ. સ્ક્રીન ઉપર બે વાર અડીને લાઇક આપતા રહેજો. યુવી રાજપૂત, તમારા નામની લાઇક આપી દેજો. ચાલો યુવી રાજપૂત, ફટાફટ 15 લાઇક કરો. ચાલો UV Rajput, thank you. Rishabhbhai, thank you. ચાલો યુવરાજસિંહ, યુવરાજસિંહ, તમારા નામની લાઇક આપી દો. ચાલો એક સ્ક્રીન ઉપર બે વાર અડશો એટલે લાઇક આવી જશે. યુવરાજસિંહ, thank you comment બદલ. અક્ષય, ચાલો અક્ષય. નમન, ચાલો નમન, અક્ષય, યુવરાજસિંહ, ચાલો thank you, બધાનો આભાર. ચાલો પછી આગળ વધીશું. ચાલો એટલા નામ લખ્યા છે. ચાલો અક્ષય, નમન, ચાલો નમન, thank you comment બદલ નમન. અક્ષય, અક્ષય, કૃષ્ણા, કૃષ્ણા, નમન, નમનભાઈ, અક્ષય, કૃષ્ણા આવી ગયું. ચાલો હાર્દિક, સ્ક્રીન ઉપર બે વાર અડીને લાઈક આપતા રહેજો હાર્દિકભાઈ. ચાલો હાર્દિક, ચાલો ફટાફટ એક લાઈક આપી દો હાર્દિકભાઈ તમારા નામની. ચાલો હાર્દિક, સ્ક્રીન ઉપર બે વાર અડીને લાઈક આપો. જાની યુવી, સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરીને લાઈક આપતા રહેજો જાની યુવી. ચાલો જાની યુવી, હેત, દેવ, ચાલો દેવ, હેત, રજની, સ્ક્રીન ઉપર બે વાર અડીને લાઈક આપો રજની. ચાલો રજની, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, thank you comment બદલ. જય સ્વામિનારાયણ, thank you comment બદલ. અનિલ વણઝારા, ચાલો અનિલ વણઝારા, અનિલ વણઝારા, દિનેશ બાપુ, દિનેશ બાપુ. ચાલો ઉદય, ચાલો ઉદય, નિખિલ, Nikhil, thank you comment બદલ. હરે કૃષ્ણા. ચાલો Hare Krishna, thank you comment બદલ. ચાલો નીજ નીજ. ચાલો મિત્રો, પછી મળીશું. આભાર બધાનો.